હેલો મિત્રો, કેમ છે? મજામાં? આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય જય માં મોગલ.
તો કેમ છો મિત્રો બધાય?
મજામાં જ હોય ને ભાઈ, આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય.
મજામાં? તો બસ મજામાં જ રહેજો ભાઈ.
તમે બધા હવાર હવારમાં ઉઠીને આવેલા હો, બાકી બધા મજા.
હા, એ તો ભાઈ હું. હેલો મિત્રો, અહીંયા ગાય માતાજીને લાગી ગયું છે તો સેવા ચાલી રહી છે. નેશનલ હાઈવે જામ કરી દીધું છે.
આવતા પબ્લિક ભાઈ એમને એમ જોયા વગર હાકે ગાડી. આ બિચારા ગાય માતાને આટલું પબ્લિક જોઈ નહીં એમ. આ દિવાલ બને જ છે, પણ આ દિવાલનું કામ ઊભું રહી ગયું ભાઈ.
દિવાલ એના માટે જ આપણે બનાવે છે.
ઓલા વિરોધમાં બધા અહીંયા.
વિરોધમાં નહીં, આ વરસાદનો માહોલ છે ને વિરોધ થયો.
ના ના ભાઈ, વાંધા પડ્યા. હા, એ તમને ખબર હોય તો મારે આવું
હે, ખબર નથી ભાઈ, વિરોધ થયો એ
અહીંયા વાંધો હે તો અહીં તો આટલું કામ મૂકી દીધું.
બહુ ભાઈ.
આ દિવાલ બની જાત ને
આ વાંધા જ નડે બધે, વાંધા જ.
એમ નહીં, આ દિવાલ બની જાત ને ભાઈ.
તો મિત્રો, તો અમે વિરલભાઈ ધનોરીની ગાડી આગળ આગળ જાય છે, અમે એને ધોવરાવવા માટે અમે જાય છે. શું કહેવાનું ભાઈ?
ભાઈ કહેવાનું તો શું હોય એમાં, વિરલ આહિરની ગાડી ફૂલ ફૂલ ભરાઈ ગયો ભાઈ.
હા, પાર નથી આપણે ભૈરી ભાઈ, ફૂલ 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 ભરાઈ ગઈ છે ભાઈ. માહોલ હરિયાળી વાળો. તો અનિલભાઈ નું થઈ ગયું છે પૂરું પેટ્રોલ.
પેટ્રોલ જ પૂરું થાય ભાઈ.
અલે ગળીંગા બેઠો કાઉ ગાય કા પર હાલ.
આવે જ છે, આવે. પેટ્રોલ ભરો, પેટ્રોલ પેટ્રોલ ચાહીએ. હા ભાઈ, તમારે ભાઈ ભાઈ
એ ભરે કેટલું ભાઈ? ભરને તને મજા આવે એટલું ભરો.
હા ભાઈ, આ બે ભાઈને કંઈક વાંધો લાગે એટલે ઓલો ભાઈ પેટ્રોલ નું કીધું ને, આ ભાઈ હે ને એને આમ કાતર મારે.
કાતર મારે બોલ, નકામીનો કાતર મારે પેટ્રોલ ભરતો. ઓહો અનિલભાઈ, તમે 2000 નું ભરશો?
2000 નું ભાઈ, થોડું સાંભળવામાં મિસ્ટેક થઈ ગઈ લાગે તમારે.
ઓહો 2000. ઓહો
આપણે શું આ અહીંયા આજે તો એમ નહીં ભાઈ, આજે તો પેટ્રોલ થઈ રહ્યો હતો ને ભાઈ, એટલે અહીંયા પેટ્રોલ ભરાયું.
હાલ તારું આજ કેમેરામાં શૂટિંગ થાય છે, કેટલી કટ મારે ની ખબર પડી ગયા છે આમાં. એમ તો તારે કટ મારે. હા
બાકી આપણું પેટ્રોલ જ અલગ આવ્યા.
બરાબર. વાહ, આમાં ઓલું હાલતું લાગે ના તમારે? હે દેખાય ને, મેં આમ તમ રખડ્યા કરું. હા એ 200 રૂપિયા પતી ગયું, કર નાખી ગોલમાલ.
ક્યાં કહેના કે છે એ આમાં કેમ
થઈ ગઈ ગોલમાલ અનિલભાઈ ઉપર.
પડ્યો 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 તો હે ભાઈ. મેં કીધું
આ વલસાડમાં ડુંગળી ખાતે આવી ગયેલ બાલાજી વેફર. અહીંયા આઉટલેટ માલ બધો મળે છે મિત્રો, ગમે ત્યારે આવો તો કેન્ટીનમાં જરૂર આવજો. સસ્તા ભાવે સારો આઉટલેટ માલ મળે છે અને બહુ જાની માની બોલપેનની કંપની ભાઈ. આ આપણી બોલપેનની કંપની છે જાની માની,
ભાઈ આપણી નથી ભાઈ.
બહુ નામચીન ભાઈ છે, બહુ નામચીન કંપની છે આની પાછળ બોલપેનની. જો આ એ વલસાડમાં આવી ગયેલી છે. તો મિત્રો, આપણે ફાઇનલી વિરલ ધનોરીની ગાડી ધોવા પૂગી જ ગયા.
હા, આપણી ગાડી ધોવાય. હા, આપણી ગાડી ધોવાય.
આ આપણી ગાડી ધોવાઈ ગઈ કમ્પ્લીટ.
આ ધનોરીના આયરની ગાડી. આ ભાઈ બેઠા છે અહીંયા.
પાણી બાણી ભર્યું છે.
પાણી બાણી બહુ એટલે બહુ ભાઈ, આજે વરસાદ બહુ પડ્યો. પાણી ખેતરો બધા હાવ હાવ પાણીના ભરાઈ ગયા છે. શેઠ માણસો બેઠા, શેઠ માણસો ફોનમાં બહુ બીજી છે અત્યારે.
એનું ભાઈ બધું અહીંયા બિચારો
ડુંગરી ખાતે સર્વિસ સ્ટેશન આવેલું છે. હાઇડ્રોલિક જેક ઉપર ચડાવીને ભાઈ સર્વિસ કરે છે. બહુ સારામાં સારી સર્વિસ થાય છે અહીંયા.
ભાઈ, અત્યારે ભાઈ બધું કોલસા ને
કોલસામાં જીપ્સનમાં જવાના છે.
હાંકવાનું હોય એટલે બધું એરેન્જમેન્ટ કરે ડ્રાઈવર.
અત્યારે સાહેબ હાવ હાવ ફૂલ કટમાં છે.
વાપરે ભાઈ એપલ.
ક્યાં એપલનો વાપરે? ઓહો, આ એ લે, આ તો અડધા સફરજન વાળો, અડધા સફરજન વાળો આ તો ફોન લે. હા અનિલભાઈ, આવા ઠંડા ઠંડા ગીતું હાલે, આને સાઈડ દેવી પડે. એ આવા દે હવે, જલ્દી આવા દે ને. આ સાઈડ રાખીએ ને. રાખ, આ સાઈડ રાખ, આ સાઈડ રાખ, આ સાઈડ રાખ, રાખ આ સાઈડ. આવા દે, આવા દે, આવા દે, આવા દે. અરે અરે બસ. હાલો, ગાડીને આપણે નવરાવી ધોઈ લઈ.
જોયું ભાઈ, આ ગાડીને કેટલી અધર ચડાવી દીધી ગાડી ધોવા માટે. હા, હવામાં ઉડાડી દીધી ગાડીને. ખટારો એમથી ના ઉપડે ભાઈ, ભલે બોલેરાને આવતો કરી લીધો, પણ ખટારો એમથી ના ઉપડે.
પાંચનું ટાયર હે આ.
આપણો ખટારો હેઠે જ છે જો.
હે
તો ભાઈ આપણી ગાડી ધોવાઈ ગઈ, ધોવાઈ ગઈ છે. અને આ ભાઈ અટાણે ગાડી ધોઈ છે, વિરલની ગાડી આ ભાઈ ધોઈ અટાણે. વિરલ કોઈ દી ધોઈ નહીં, કેમ તારી ગાડી ધોઈ?
ખબર ને, મારા ઉપર બહુ પ્રેમ
પ્રેમ આવે ભાઈ, બહુ મહેનત કરે ભાઈ. આપણે ગાડી ધોવડાવીને આવતા હતા તો આ ભાઈની, પ્રશાંતભાઈની ગાડી બંધ પડી ગઈ.
હા, એમને લે તો એટલા દી થોડા હોય કઈ ફોન કરી તો ફોન કાપી નાખે કે જવાબ નથી.
અહીંયા વિક્રમભાઈ આવી ગયા બાઇક લઈને તેડવા.
હાય, હેલો.
હે હા, તો ભલે આવે ફોન થાય.
હા બોલ બોલ, એમાં શું મૂંઝાણો?
મન નો આવડે.
આ બધા હોન્ડા લઈને આવી ગયા. આજે આપણે પ્રશાંતભાઈની બાઇક બગડી ગઈ.
આટલી આવ્યો ને? હા, બરાબર. બાઈક તો લઈ આવવાનું જ હોય ને.
પ્રશાંતભાઈની કેમ કરતા બગડી ગઈ ભાઈ?
જિંદગી બગડેલી છે તો ગાડીની વાત કર.
અરે ભાઈ, એક ગાડી મૂકવા એટલા આવ્યા ભાઈ.
વાહ વાહ વાહ.
જો ગાડી કેવી કિંમતી હશે અટાણે.
આ ભાઈ ગાડી બનાવીએ જો, વિશાલભાઈ.
વિશાલભાઈ, વિશાલભાઈ. તો આપણે પહોંચી ગયા છે અત્યારે ગાડી બાડી રિપેરિંગ કરી દાબેલી ખાવા. ગુંદલાવની ગુરુકૃપા દાબેલી એક નંબર દાબેલી છે.
આપણા લાલાભાઈ, અનિલભાઈ, વિક્રમભાઈ, પ્રશાંતભાઈ. લાલભાઈ આવી ગયા પેલા. મહારાજ, હવે વેલા હાર દાબેલી દિયો હવે. વેલા હાર હવે બનાવો હવે.
આપણે બધે દાબેલી ગુરુ કૃપામાં ખાઈ લીધી, બહુ મસ્ત દાબેલી હતી.
હાથ
અને આ દીપક ને પ્રશાંત ને વિક્રમ ને બધા અમે હાલતા થઈ ગયા. હવે છે ગિરિરાજે જઈને આપણે ચા પીવાની હતી ક્લાસ.
ચા પીવાની થાય હવે.
કઈ?
મુસળધાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. અમે ચા પાણી પી લીધા, હવે આજનો વિરામ આપીએ. સારું લાગે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
ખતમ, બાય બાય, ટાટા.